આ ઘટનાને પગલે પાટણ પોલીસે અલગ અલગ ટીમો બનાવી હાઇવે ઉપર પેટ્રોલિંગ શરૂ કર્યું છે પાટણ એલસીબી પેટ્રોલિંગ સમય શંકાના આધારે રૂવાબી ગામ આગળથી ત્રણ લૂંટારૂને ઝડપી પાડ્યા હતા પાટણ એલસીબીએ ત્રણ આરોપીને રૂવાવી હાઇવે પરથી બાઇક પરથી પકડી પાડ્યા છે ત્યારે એલસીબીએ આ આરોપી પાસેથી લૂંટ કરેલ મુદ્દા માલદેવ રિકવર કર્યો છે બેહજાર ચોવીસના રોજ સવારના પોણા નવ એક વાગ્યાના સુમારે શ્રીરામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ અમદાવાદ દેસુરી રૂટની રોકાયેલ તેમાં બે અજાણ્યા ઈસમોએ આવી પિસ્ટલ જેવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસી આંગળીયા પેઢી અમદાવાદના કર્મચારી પાસેથી ઓગણત્રીસ સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કવરનું કાળા કવ કલરના કવરનું કવર લઈ લૂંટ કરી જ મોટરસાયકલ ઉપર જતા રહેલા જે અંગે આરસી ટેક આરસી આંગડીયા પેઢીના કર્મચારી રામસિંહ મુરૂસિંહ હોય છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રવિન્દ્ર પટેલ સાહેબ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય તેમાં ના પોલીસ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીઆર ચૌધરી ના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી તેમાં તે દરમિયાન એલસીબી ના પીએસઆઈ આર કે પટેલ તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર કુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના આરોપી એક આરોપીએ તેના મળતિયા સાથે મળી સદર બનાવને અંજામ આપેલ છે જેથી સદર આરોપીને બોલાવી અને પછી પૂછપરછ કરતા તેઓ ગુનાઓની કબૂલાત કરેલી છે તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે અને સદર સામે સોનાના દાગીના ભરેલ ઓગણત્રીસ પેકેટ પછી નંબર પ્લેટ વગરની એક પલ્સર બાઇક થેલા નંગ બે છરા બે પછી હેલ્મેટ નંગ એક પછી પિસ્તલ જેવું દેખાતું હથિયાર પછી ગુનામાં આચરતી વખતે પહેરેલ કપડા અને જેકેટ વગેરે વસ્તુ કબજે કરેલી છે હાલ કુલ ત્રણ આરોપીના અટક કરવામાં આવે હાલ આ વિગત જણાવ્યા મુજબ ની કરવામાં આવેલ છે અને કિંમત હાલ એ તપાસ કર્યા પછી જાણીશું